દાંત અને દાઢના અસહ્ય દુખાવાનો અકસીર ઈલાજ. દાંતનો દુખાવો એક સામાન્ય સમસ્યા છે જે દરેક અન્ય વ્યક્તિ પીડાય છે, જેના કારણે ખાવા પીવામાં અને બોલવામાં પણ ઘણી તકલીફ પડે છે. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને લાઈક, કમેન્ટ અને શેર કરવાનું ભૂલતા નહીં. દાંતના દુખાવાથી ઘરે જ રાહત મેળવો. દાંતનો દુખાવો એક સામાન્ય સમસ્યા છે જેના કારણે પેઢામાં કળતર, સોજો અને માથાનો દુખાવો થાય છે. ક્યારેક આ દુખાવો એટલો વધી જાય છે કે પેઢા પર સોજો આવી જાય છે. જે લોકો મીઠી વસ્તુઓનું સેવન કરે છે તેમને દાંતનો દુખાવો વધુ થાય છે. આ સિવાય બેક્ટેરિયા અને ઇન્ફેક્શનના કારણે પણ સમસ્યા થઈ શકે છે. આ પીડા અસહ્ય હોઈ શકે છે અને સાથે સાથે રોજિંદા કાર્યોમાં દખલ પણ કરી શકે છે. દાંતની અંદર પલ્પ હોય છે જે ચેતા, પેશી અને રક્તવાહિનીઓથી ભરેલો હોય છે. આ નાડી ચેતા શરીરમાં સૌથી વધુ સંવેદનશીલ હોય છે. જ્યારે આ જ્ઞાન તંતુઓ બેક્ટેરિયાથી સંક્રમિત થાય છે ત્યારે તે તીવ્ર પીડાનું કારણ બને છે. તો ચાલો જાણીએ કેટલાક ઘરેલું ઉપાયો જે દાંતના દુખાવાથી તાત્કાલિક રાહત મેળવવા માટે મદદરૂપ સાબિત થાય છે. દાંતના દુખાવામાંથી તાત્કાલિક રાહત મેળવવા માટેના ઘરેલું ઉપાય. 1. ખારું પાણી. દાંતના દુખાવામાં રાહત મેળવવા માટે દરરોજ મીઠાના પાણીથી કોગળા કરવાથી ફાયદો થાય છે. આ માટે એક ગ્લાસ હુંફાળા પાણીમાં મીઠું મિક્સ કરીને કોગળા કરો. ઘણી વખત ખોરાકના ટુકડા દાંતની વચ્ચે અટવાઈ જાય છે, જેના કારણે દુખાવો થવા લાગે છે. મીઠાના પાણીથી કોગળા કરવાથી બધી ગંદકી સાફ થાય છે અને દુખાવામાં આરામ મળે છે.
2. Hydrogen peroxide. ખારા પાણીને બદલે હાઇડ્રોજન પેરોક્સાઇડ પાણીનો ઉપયોગ પણ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ માટે હાઇડ્રોજન પેરોક્સાઇડ અને પાણીને સમાન માત્રામાં મિક્સ કરો અને પછી કોગળા કરો. ધ્યાન રાખો કે આ મિશ્રણ ગળી જવાનું નથી. દરરોજ આનાથી કોગળા કરવાથી બેક્ટેરિયાથી બચી શકાય છે. 3. Ice pack. જો તમને સોજો છે તો આઈસ પેક પીડાને ઘણી હદ સુધી દૂર કરવામાં મદદ કરે છે. જો પેઢા પર સોજો આવી ગયો હોય તો તમારા ગાલ પર 24થી 36 કલાક સુધી આઈસ પેક લગાવો. આ પીડા ઘટાડવામાં મદદ કરે છે. જો દાંતનો કોઈ ભાગ તૂટી જાય કે ઢીલો થઈ જાય તો પેઢામાં સોજાની સાથે સખત દુખાવો પણ થાય છે. દાંતની સમસ્યામાં તાવની સાથે તીવ્ર દુખાવો પણ થઈ શકે છે, જેના કારણે પેઢા લાલ થઈ જાય છે, જેમાં આઈસ પેક ખૂબ જ કામ આવશે. વિડીયો જોવા માટે ધન્યવાદ.